શોપિંગ ને લગતા ઇંગ્લિશ વાક્યો. કોઈ પૂછે ને આપણને ના આવડે તો ગભરાઈ જવાય છે. ધારો કે ટ્રાવેલિંગને લગતા વાક્યો કોઈ પૂછે, નથી આવડતા, ટેન્શન આવી જાય છે. કોઈ દિશા પૂછે, નથી આવડતું. આ બધું ઇંગ્લિશમાં આજે હું તમને શીખવાડીશ. તો સૌથી પહેલાં સ્વાગત છે તમારું learn English with Sameerમાં, જ્યાં હું બનાવું છું ઇંગ્લિશને ખૂબ જ સરળ. માત્ર 10 મિનિટમાં તમને આ બધા જ વાક્યો હું આજે શીખવાડીશ. પહેલું વાક્ય છે કે મારે શાકભાજી ખરીદવા છે. મિત્રો, આનું ઇંગ્લિશ થશે I need to buy vegetables. ફરીથી, I need to buy vegetables. બીજું વાક્ય છે, તમારે કિંમત પૂછવી છે. આની કિંમત કેટલી છે? તમે કહેશો How much does this cost? How much does this cost? આ ખૂબ જ મોંઘું છે. તમે કહેશો This is very expensive. બોલો, This is very expensive. તમે પૂછો છો, શું તમારી પાસે નાની સાઇઝ છે? Do you have a smaller size? Do you have a smaller size? તમે કહો છો કે હું પેમેન્ટ છે ને કાર્ડથી કરીશ, કાર્ડ દ્વારા ચૂકવણી કરીશ. I will pay by card. I will pay by card. હવે તમે કહો છો કે મને બીજું કંઈક બતાવો, મારે બીજું કંઈક જોવું છે. તમે કહેશો I want to see something else. I want to see something else. તમે કહો છો કે કૃપા કરીને મને બિલ આપો, મને બિલ આપો.
Please give me the bill. Please give me the bill. મને રસીદ જોઈએ છે. મારે રસીદ જોઈએ છે. તમે ઇંગ્લિશમાં કહેશો, I need a receipt. પનો ઉચ્ચાર નથી કરવાનો. I need a receipt. Trial room ક્યાં છે? કપડાં બદલવા છે, ધારો કે શર્ટ ચેક કરવો છે, ટ્રાયલ રૂમ ક્યાં છે? તમે કહેશો, Where is the trial room? Where is the trial room? તમારે પૂછવું છે, શું હું આ બદલી શકું છું? તમે કહેશો, Can I exchange this? Can I exchange this? હવે ટ્રાવેલિંગની વાત છે, તમે ક્યાંય જતા હોય, મુસાફરી કરતા હોય, તેના વાક્યો છે. હું બજારમાં જઈ રહ્યો છું. ઇંગ્લિશમાં કહેશો, I am going to the market. I am going to the market. મારે અથવા મને રિક્ષા જોઈએ છે. I need a rickshaw અથવા તો auto. I need a rickshaw or auto. જગ્યા પૂછવી છે કે કોઈ વસ્તુ, કોઈ જગ્યા ક્યાં છે, બસ સ્ટેન્ડ ક્યાં છે? Where is the bus stand? Where is the bus stand? તમે કહો છો કેટલો સમય લાગશે. ધારો કે બસ આવતા કેટલો સમય લાગશે, તો કોઈ પણ વસ્તુમાં કેટલો સમય લાગશે કહેશો, How long will it take? How long will it take?
નેક્સ્ટ, કૃપા કરીને અહીં રોકાઓ અથવા અહીં રોકો. બસ ઊભી રાખવી છે કે મહેરબાની કરીને અહીંયા રોકો, રિક્ષા છે, થોડી વાર અહીંયા રોકો, આ જગ્યાએ ઊભી રાખો, મારે ઉતરવું છે. કહેશો please stop here. Please stop here. ચલો, હું ટ્રેન દ્વારા મુસાફરી કરી રહ્યો છું. હું હાલ ટ્રેનમાં છું. I am travelling by train. I am travelling by train. ભાડું કેટલું છે? What is the fare? રિક્ષાનું ભાડું, બસનું ભાડું આપણે શું કહીશું? Fare. What is the fare? મારી બસ છૂટી ગઈ. I have missed the bus. I have missed the bus. ચાલો ચાલીએ. Let's walk. Let's walk. મને અમદાવાદની ટિકિટ જોઈએ છે. I need a ticket to Ahmedabad. I need a ticket to Ahmedabad. દિશા પૂછવી છે તો નીચેના વાક્યો વપરાશે. નજીકની બેંક ક્યાં છે? Where is the nearest bank? Where is the nearest bank? હું હોસ્પિટલ કઈ રીતે પહોંચું? હોસ્પિટલ કઈ રીતે જવાશે, કઈ રીતે પહોંચું? How do I get to the hospital? How do I get to the hospital? તો કોઈ કહે છે જવાબમાં, દવાખાને જવું હોય તો સીધા જાઓ.
Go straight. Go straight. પછી થોડા આગળ જઈને ડાબી બાજુ વળો. Turn left. Turn left. અથવા તમને કોઈ કહે છે જમણી બાજુ વળો. Turn right. Turn right. પછી એ છે ને શાળાની સામે છે. એ જગ્યા શાળાની સામેની બાજુએ છે. It is opposite the school. It is opposite the school. તે છે ને જગ્યા મંદિરની બાજુમાં છે. It is next to the temple. It is next to the temple. શું તમે મને નકશા પર બતાવી શકો છો? નકશા પર કઈ બાજુ દેખાય છે? જરા મેપમાં જુઓ તો. Can you show me on the map? Can you show me on the map? શું તે અહીંથી દૂર છે? Is it far from here? Is it far from here? મદદ માટે આભાર. Thank you for the help. Thank you for the help. તો મિત્રો, વિડીયો ચોક્કસથી ગમ્યો હશે. ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો. Thanks for watching.